તો હું પહેલી લેવા આવી.
બીજા કાંઈ વારું છે અમીરા ઘરનું. હું દેતા ને એ પાછો તમે નથી ને દે દીધો એટલે હાલ્યું ને.
એવું થોડું કરાય એને એ કઈ
ફૂલે ફૂલે દડા થાય હો.
પાણીપુરી ને પૂરી દડા જ થાય નથી.
પેલી ફેરે ઘરની પાણીપુરી હું ખા તો હે ને તમે જોઈજો બધાય.
એ માં હેઠી પડે જાય ની કાંક.
છે છે હાલો મિક્સ આવી ગયો આપણો ગોલો મસ્ત. આકડી મારા ગીત ગાય હે હો.
સારી આવે.
જો જો સીતારામ બધાયને. અટાણે હે ને સાડા આઠ વાગે ગા ને વિડીયો તમે જોયો છે. આપણી કેશોદ આવ્યા હતા, આપણી ને આમી કેશોદ આવ્યા હતા. માણેકવાડે ગયા હતા શાંતિબેનને ઘેર. નાથી પછી ચાર પાંચ વાગે આવ્યા હતા કેશોદ. તો અટાણે હે ને મસ્ત મોર્નિંગ થઈ ગયું. તો આગળ ઉઠ્યા, નાસ્તો પાણી કર્યા ને બે ઘેર બે હવા જવાનું હે ને બપોર પછી આપણે નીકળે જવાનું હે. તો ડાયરો હે ને બેઠો નાસ્તો પાણી કરે.
રામ રામ ને સીતારામ બધાને. હા, આજે ઠારી કરી બેઠા તો બધા મોડા મોડા ઉઠ્યા.
બાર સાડા બાર થઈ ગયા હતા.
હા, ને નાથી તા
તોય આજુ ફેરે તા નહોતા બેઠા, નકર તો હમીર આપણે અડધી રાત કરતા ભાઈ.
ના, બાર જ વગાડ્યા, બાર જ વગાડ્યા હતા, નકર ત્રણ ત્રણ વાગે જતા.
એ જ ત્રણ ત્રણ વાર કામ.
એનું કારણ કામ હે કોઈને ખબર નથી. નીંદર આવતી હતી એવું હતું.
હા, બીજું તો કામ હોય, બીજું તો કામ હોય, નીંદર જ આવતી હોય.
હા, લઈ જોઈ.
ને આગળ જો અમારે ને અમીરાને જાવ
વિદ્યા રાતે ઉતાર લીધું તો ના હાલે.
અંધારા ન દેખાય.
એવું કઈ ન હોય તો લેમ્પ નો ચાલે, ન હાલે.
હમ
મિલમાં જાઉં આગળ મારે અમીરાને.
હા
હા, રામન લઈ જવાનું હું.
હા
હમ આજ નહીં વારે ખેરે મિલમાં જાવે તારા ભેગો.
કાંઈ કોઈ દી ગો મિલમાં
હા,
લે હા
હા, એવું મિલમાં જ હોય ને.
એ તો આવવું પડે ને પાછું હાથ ના ગઈ આવી તો ન હાલે.
જવાય એમાં કામ જો
કાલે આ અમારે હાટું થઈને રજા રાખી દીધી હતી એની, પછી આજ તો ન રખાય, આજ મારે ના જવું પડે ને
બરાબર છે. બપોર સુધી
નકર તો હેઠિયા કે ક્યાં.
બપોર.
રાણીબીન ને ઘેર જમણવાર છે આજ બપોરનું. હાથ હા ભીજો જેને આવવું હોય. રાણીબીનની હાજી નૂતરું દીધું તું કામ.
હાલો, બાકી ઇજ્જત કરે. અરે હું વિડીયો કોઈ આવી
ઓય ઈ વિડિયા વાળા જોવે ઈ તા કામ આવે.
વીડિયો જોવે તો હાટું ટાણું ગયું જવાનું.
તાતા ભાઈ ટાણું વયું જાહે, અમારે બપોર સુધીનું છે, પછી કોઈ નો આવતા. ની હા હું હે ને એક વાત કરે મસ્ત. તું કેની પહેલી દેવાયો
હું કારે ફોઈ.
ને શાંતિને?
હા, શાંતિ ની કારે ફોઈ બે
તો હું પહેલી લેવા આવી.
બીજા કાંઈ વારું છે અમીરા ઘરનું.
હા, તો કઈ વાંધો ને.
તમને કોઈની ખબર હે કે પહેલી દેવી પડે ઈ?
કરી હો.
હા,
હા તો વાંધો નહીં,
બધી ખબર છે.
હા, હવે નાથીને હા પહેલી દેવા નથી.
ખબર છે ને? જો આ આ તમને દેવા આવ્યો બરાબર ને, હું લેવા આવી
હા હા, પણ એ તમારે નહોતું પુગાઈ કે લેવા જાય ને તમે આવવાનું તો તમે ન આવ્યા.
બરાબર.
એ તો આ વેલા મોડો હાલે બે પાંચ મહિના
વ્યવહારિક કાગડા કર એમ
એ તો હાલે ને.
ક્યાં.
નહીં વાત છે ઈ કે તમને કોઈની યાદ ન હોય તો હું કાં કે આ દેવા આવ્યો કારી મોહીની પહેલી એની ફોઈ થઈ તી દેવા આવ્યો ને મારી ત્યાં મોટી માઈ થઈ ને મારી ત્યાં મોહી થઈ તો હું લેવા આવી.
અરે બે પાંચ મહિના ક્યાં, મને તો ખબર હું.
હા હા, તે આપવું જ પડે ને.
બરોબર.
હા, કઈ ન હાલે.
એમાં કઈ હાલે તો?
હા, તે હું હું દેતા ને એ પાછો તમે નથી ને દે દીધો એટલે હાલ્યું ને.
એવું થોડું કરાય એને એ કઈ એ નહીં ને એ તો દેવું,
તો
એમાં થોડોક સુધારો વધારો કરીને દેવા પડે.
એ તો દેવું જ પડે.
એવું હોય.
હા, તો થોડાક વધારે નાખીને દે દીધું.
હા,
એમાં થોડોક સુધારો વધારો કરવો પડે. તું તા પછી પચાસ રૂપિયા આવી તો મારે ઈ નો હાલે. પચાસ રૂપિયા સમજી લે. તારે કેટલા દેવાના છે ઈ કે?
એ ગોલું હોય, એ કહેવાનું ન હોય, જગ જાહેર.
એ તો હા, એ તો પછી
એવું હોય
એ તો પૈસા દેતો હોય ને પાંચસો દેતો હોય તો.
આપણે તો મામેરા એ દઈએ ને રૂપારા કરે છે.
એ પહેલી પહેલી જ કહેવાય, કઈ પસા
તો
હા,
દઈએ કે પાંચસી દેવાય.
હા,
સરસ લ્યો.
બાપો કીધું ના પરિયાણ કરે એ થોડાક દી થોડાક દી યાદ આવે,
ને અમીરા પહેલી લેવા હાંભી હાલે ને આવી જો.
હમ
આગળ તે દી.
પહેલી દેવા જાવું, વાં જાવું.
અમારે પહેલી આ પહેલી નોઈમાં આવે એટલે અર્જન મામાની યાદ આવે.
એમાં અમારે પહેલીનું બહુ ઓલું.
હા,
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 એ હમણાં હશે કે કે મારે આવવું આવવું એ કે
એને જવું જ જોઈએ. હા, એ એવું.
એ ઘુમરો તમારી હે.
હું કારણે ગોહાણ એવું લાગે.
એ મેં માણિકવાડે દેરોદર અમે આકોર આવ્યા એ પછી
હા, તો સાહેબ ના
પણ આમાં લગભગ ઓલી
જાય.
આ જો નથી, હે
દુકાન બંધ થઈ જાય હે.
હમ
નથી વેચીમાં
હમ
બંધ ક્યાંથી થાય
નીકળ્યો
નહીં કરે તે
આજે પૂરી નથી.
અરે પહેલી ને થાય તો પછી બંધ.
મોણી તો એ
કહું
તો ત્યાંથી ભાગો લાગે,
આ પાછું કા
કહું
ત્યાંથી ભાગવા માંડો.
કે છે અમીરા
એ વા મારો મોટો બાપો બે.
અમીરો કે આગળ મિલમાં ફોન આવ્યો, ક્યાંય કે જવું જોઈએ,
જાઓ, એ તું જાતો દીજે
હા હા,
પહેલી
એવું કરું
એ મારો મોટો બાપો બેઠા વા એ આઘડી ને પછી ભાગવા
વિધિ
એને તો આપ્યા.
ટાણે દેવાય. અટાણે હે ને સાડા બાર વાગે ગા ને અમે પાછા હે ને જ્યાં ઉતાર નાના પાછા આ જાવે ગા મોટા બાપાને ઘેર ઉતાર, પાછા સવારમાં ઉઠે ને ઓરું કોરું કામકાજ કરે ને ઊનકારીમાં હી બેહવા નીકળે ગઈ હતી. ત્રણ ચાર ઘેર બેહે ને પાછી આવ્યો આ રાણીબેન ઘેર. હીરામણનું હતું. હમીરો તો આ મિલમાં વયો ગયો, એવી તો હા સુધી આવી છે ને ટિફિન લઈને વયો ગયો ને અમારે આથી બપોરા પાણી કરે ને નીકળે જવાનું હે ઘેર. અને અહીંયા સરસ મજાની પાણીપુરીનો પ્રોગ્રામ છે, કારણ કે અમે પાણીપુરીના શોખીન બહુ રહીએ ને એટલે રાણીબેને અમારા માટે પાણીપુરી બનાવી, ખાસ કરીને આના માટે.
રામભાઈ હાટું ઓદો કોદો
બનાવવું જોઈએ ને કંઈક તો ઓદા કોઈ તો તારે
ઈ કે આ ઈ કે એ ઓદા કોદા બહુ ખાય ને કે એને મારા હાટું ને એની બીન હાટું ન વિચાર્યું, આના હાટું.
તો તારા તારા હાટું તો એક મોરી વેફર લે આવે એટલે આવી ને, બીજું કાં હોય.
એ
પાણી નકર નથી, પાછું ખોટું લાગે તો એટલું
હા, એ વાત હાચી. એનું હેલો ગાઈસ, સારું આજ રજા રાખી રોહિતભાઈ મહેમાન આવ્યા કઈ ઈવા હાટું નથી રાખી, લીંબુ હું ગાંઠિયાથી રાખી. લીંબુ
બધાની ઈચ્છે હમણાં વાહરા હે લીંબુ હુંકા થઈ
બહુ છે
બહુ વાહરા છે હો હમણાં તાવ શરદીના.
જાય.
અને જો અહીંયા હે ને મસ્ત મટુકા જેવી પૂરીઓ ધરાય, પછી આખી આખી હે ને પ્રોસેસ તમને દેખાડી. અમે ખાવા બેસીશું ને તાર ફૂલે ફૂલે ને દડા થાય હો.
પાણીપુરી ને પૂરી દડા જ થાય નથી.
આવે તૈયાર આવે.
વધારે છે.
ના ના, એના જેવી જ છે આ. એટલે આ ઈ છે ને તૈયાર આવે ઈ કાં તરવાની હોય ઘેર.
હા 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 હા.
બરાબર. તો આજે હે ને નાથી સ્પેશિયલ પાણીપુરી ખાવાની છે, બરાબર ને?
હમ.
પાણીપુરી ખાવા પેલી ફેરે ઘરની પાણીપુરી હું ખા તો હે ને તમે જોઈજો બધાય.
બહારની પેલી ફેરે ખાધી ને ઘરની પેલી ફેરે.
બહારની તો ખાલી સાખી હતી, ખાઈ કાં રીંગણા.
હા, એ તું જોઈ ને.
તો જા આ હે ને મસ્ત મસાલો ભરાઈ ગયો છે. લઈ જા ઉસીની ચમચી ઘડીક વાર પછી આગળ આપી દે.
એ લેવાય, વાહન ઘૂંટડો કરી લેવાય.
હા હો. તો જા આ હે ને મસ્ત પાણી નાખી દીધું.
નાખ્યો મસાલો?
નાખ્યો નહીં પછી ઝાઝો ન
બીતા બીતા બધુંય બધુંય બીતા બીતા નાખ્યું ને બીતા બીતા
દેખાતો તો નથી મને.
હાથથી ભર લેવાય.
ખાય. એ માં હેઠી પડે જાય ની કાંક. નાથી પાણીપુરી ખાધી ને રામાન મો જોવો.
કાં છે?
નાથી પાણીપુરી ખાધી તમારે કામ કેવાનું થાય?
એ કીધું નહીં, નકર કે કે હતર ભાતનું હા આવે આમાં તો.
ઘરનો હે એટલે નો આવે ને.
આમાં ન આવે. મસાલો ને બધોય ઘરનો હે ને એટલે ન વાંધો આવે.
તો આને ઓદો કોદો ન કહેવાય કઈ.
ના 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 ના, ટેસ્ટ હાઈ ક્લાસ છે, વાંધો ને.
સરસ છે ને,
તો કેટલી ખાવાનું નક્કી કર્યું?
બાકી પછી ઝાઝી તો ન ભાવે, પણ તમારું માન રાખજે, ચાર થી પાંચ ખવાય
ભાવે એટલે
બસ
ઝાઝી ને.
તો વાંધો ને, મારી મહેનત માથે ન પડી
એટલું બધું.
તોય સારું કે પાંચ તો ઘણી.
કહેવાય ને, મને રિઝલ્ટ તો આપ્યું કહેવાય ને.
બાકી દુકાનની મેં એક સાખી હતી, ખાલી સાખી હતી, પછી તો કાં ઓગારવી કે બારોબાર કાઢવી, એવું બધું હતર ભાતનો હા આવે એમાં. પણ ના ના, ઘરની વસ્તુ એટલી ઘરની વસ્તુ, એમાં કંઈ કેવા પૂરતું ન હોય.
રોહિત રોહિતભાઈ ઘબઘબાટી બોલાવે,
ઘરની રિવ્યુ આપો, રિવ્યુ આપો, કેવી છે પાણીપુરી? સારી છે ને?
એને ગંધારી લાગે જ નહીં.
તો કેટલી ખાવાનો ટાર્ગેટ છે તમારે? બસ? હા બસ વીસ નો રહે, દહીં તો ન થાય ભાઈ.
<laughs>
આપણી દસ જાજુ ન ખવાય.
દસ.
હા,
સરસ. હું ચાર થી પાંચ ખાય. રાજલબેન તમારે કેટલી છે?
એ જ્યાં સુધી પૂરી નહીં થાય ત્યાં સુધી બેહવાનું.
હાલો અમે હે ને માણાવદર પૂગે ગા. ગોલો ખાવા જાવું હોય તો તો આ તો હે હજે જાય તો ખબર હે.
ત્યાંથી અમે હે ને લગભગ ચારક વાગે ભેગા હતા કેશોદ થી.
હા, પોણા ચાર વાગે ભાગ્યા તા અમે.
હા, અટાણે વાગ્યા પાંચ.
પાંચ વાગે ગા. ગોલા વાળો હોય તો ગોલો ખાતા જઈએ.
એ હોય નાખે
ઈ તો રેવા દે.
તારા બાઈકમાં ને
ઓલા ફેરે આવ્યા ને તો વરસાદી વાતાવરણ હતું. આજ તો ભૂમિકા તડકો હતી, હોવો જ જોઈએ ગોલા વાળો.
ને જો કામ ને ને ને.
છે છે.
હાલો મિક્સ આવી ગયો આપણો ગોલો મસ્ત જમાવટ.
હરખ ને ધમાધમ
હાલો ખાઈ નાખીએ. તમારે કોઈને મોઢામાં પાણી આવતું હોય તો હાલો. હાલો અમે ઘેર પૂગે ગા ને અમે કાકથી આવીએ તાર બાપાએ બધું ની સરતા જ સરે લીધો. એ એ ભેરું કી કરા જાવું. આકડી મારા ગીત ગાઈ હે હો.
સારી આવે.
જો જો ગાવો ગાવો ગીત ગાવો. ખાલી મ્યુઝિક જ વગાડે, ગાવતી ને ગાવો. હા ગીત ગાવો મારા. હાલો આગળ મસ્ત ખીલા ફેરવે નાખી હો. હો ને ટીનુ ટીનુડી. હા હા લટકી ગોપી. અમારે ગોપીને કઈ લેવા દેવાનું હોય એ કારો ઘેરવું હોય તો હેરે, બાકી લેવા ન દેવા કે તમે ગમે ના જાવ ને. હે
હા લે લે દોરે.
ને ઓલો હે ને ઠાવકાથી ધરાણો ત્યાં આવ્યો યોગો. ટીનુ કઈ હમ <laughs> હા હયો હયો આજ ન ગાયવા બહુ ગીત. હા હજે એક ઢારિયામાં બાંધ્યું.
આવકમાં બહુ થાકોડો લાગે છે, આવકમાં નતો લાગ્યો.
પાવકમાં તો કાં બે દીનો ભેગો થાય ને. કાલે તો મસ્ત ફ્રેશ થઈને પોરા ખાતા ખાતા માણાવદર ને માણેકવાળું ને પછી સેટ કે હદ ભેગા હતા.
હા
આ ડાયરેક્ટ ગોલો ખાઈને સીધા એક જ ફેરે ઝબલામ બકાલું કારેલા ને રીંગણા.
હા જગ્યામાં કેમ
હાલો એ મસ્ત અમી હે ને સા પાણી પીએ, પછી આના ખીલા બદલાવે, પછી નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ જાય એટલે થાકોડો ઉતરી જાય.
જાય બધે આકલા મજામાં. આટો દેવા જવાનું કીધું કીધું
મારે તારી તેડાવતી છે મને.
હમ તારી તેડાવે હો.
પોણા ચાર વાગે ભાગ્યા હતા, સાડા છ થયા અટાણે. એમાં રસ્તામાં ગોલો ખાધો, ઘડી ખોટી થયા એટલે પૂગે ગયા ધીરે ધીરે, બહુ વાકીને બકાલું લીધું પાછું એક ઠેકાણે. અને મારે હે ને વિડિયાનું કામ હે તો સા પાણી પીએ, મારે વિડિયાનું કામ હે એ કરી નાખા. અને માઈ જો એટલે ઘડી વારે લીધું આખું. પીવો સા કે પીએ લીધો?
મારે તો પીવો, તાર બાપે તો બે.
મા કે તમે મૂકો તે પીવો, નકર નતો પીવો, અમે પીએ લીધો. તો સરસ કેદુકના પર્યાણ કરતા હતા ને તો જઈ આવ્યા. ને આ વ્લોગને હવે આપણે વિરામ આપીએ, મળીશું નવા વ્લોગમાં.